જય જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ કામે સડી ગયા છીએ અને આ બાજુ બધે વાઇપિંગ હાલે છે, કેમ કે હાલનું વાઇપિંગ હોય એ બધું અત્યારે કરવાનું હોય. જે આપણે જમવાનું અગિયાર વાગ્યા સવા અગિયાર ચાલુ થાય. તો આપણે જો અત્યારે સાનું મસ્તનો ભાઈ નજારો આવે છે, મસ્તનું સીન આવે ભાઈ, લોકેશન પણ. અને સવારમાં આપણે જાગીને કમ્પ્લીટ થઈ ગયા ને આપણે ચા પાણી પીવા આવતા રહ્યા, એટલે પહેલાં કીધું વીડિયો થોડોક લઈ લેવી. તો જો ભાઈ મસ્તની ભાઈ ચા બને છે અને હવે સવારના ભાઈ ગાંઠિયા પણ મસ્તના ભાઈ, સવારનો સીન એવો આવે ભાઈ, ગાંઠિયા અને ચા પાણી નાસ્તામાં અત્યારે ગાંઠિયાનું વધારે હાલે ભાઈ, છાન ગાંઠિયા ને જલેબી એવું છે ખાવી. તો જો ભાઈ કેવા મસ્તના ભાઈ ગાંઠિયા બનાય છે. તો લાઈવ ગરમા ગરમ ગાંઠિયા અત્યારે વણાય છે અને જો આમાં પાકી જાય ને પછી આપણે ખાવાના, કે પોસા રૂ જેવા ગાંઠિયા બને, એક નંબર ગાંઠિયા બને ભાઈ પોસા હાવ. તો ગાંઠિયા તો આપણે આમ ગાંઠિયા પાકવામાં વાર ન લાગે, કારણ કે એ થોડીક વાર રાખો ને એટલે એ પાકી જાય ગાંઠિયા. તો તો ભાઈ આપણે ગાંઠિયા હવે જો પાકી જવા આવ્યા છે, તો થોડીક વાર રાખીને આપણે ગાંઠિયા કાઢી લઈશું. જો હવે ગાંઠિયા આપણે બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આ ગાંઠિયા અત્યારે જમવાનું પણ ચાલુ થઈ ગયું છે અને જો હવે ટ્રાફિક જમવામાં પણ છે. આપણે ટોકન સિસ્ટમ જમવામાં છે ભાઈ, ટોકન લઈને જમવા બેસી જવાનું, કારણ કે આપણે ચા પાણી નાસ્તામાં બધી જગ્યાએ જમવામાં બધી આપણે ટોકન સિસ્ટમ હાલે. તો અત્યારે જમવામાં પણ ફૂલ ગરાગી ચાલે છે અને જો બધા ત્રણેય લાઈનના ટેબલ અત્યારે ફૂલ. તો અત્યારે સામાં પણ મસ્તનો ભાઈ ટ્રાફિક થઈ ગયો છે અને સામે જો હવે લાઈવ ગરમા ગરમ ચા ઉતરતી હોય ને ભાઈ ટ્રાફિક પણ એવો થઈ જાય. અને અત્યારે જો ભાઈ સરગમ સેવક ગ્રુપ સમિતિ ગ્રુપ આવી ગયું છે ભાઈ ચા પીવા, તો આખું આઈસર ભરાઈને આવ્યું છે. તે પહેલાં બધા પાણી પાણી પી લે અને પછી એ બધા ચા પીવાના. તો ચામાં જો ભાઈ એક થાળીમાં જો મોટા કપમાં ચા ભરાય છે અને આ બાજુ નાના કપમાં પણ ભરાય છે. જેને કોઈને અડાળીમાં પીવું છે અને અડાળીમાં પણ ચા મળે, જેને જેમ મજા આવે એવી રીતે ભાઈ ચા પીવાની. તો જો હવે ટ્રાફિક પણ અત્યારે ફોર વ્હીલનો પણ એટલો ટ્રાફિક છે અને રોડે પણ વાહન એટલું બધું દેખાય. તો આવો નવો ટ્રાફિક આપણે રોજે રોજ આવો જ ટ્રાફિક હોય માલધારી હોટલમાં. અને હોટલનું એડ્રેસ ગોંડલ માલધારી હોટલ એ માર્કેટ યાર્ડની બાજુમાં રાજકોટ રોડ ઉપર.
જો ભાઈ, નાના મોટા બધા જ પણ ચા પીવે છે અત્યારે અને ચાનું ટ્રાફિક પણ અત્યારે ફૂલે ફૂલ છે. તો આવો ને આવો ટ્રાફિક આપણે ગમે ત્યારે આવો તમને આવો જ જોવા મળશે. સરગમ સેવા સમિતિ ગ્રુપ, તો આખું ગ્રુપ જ છે ભાઈ, આખું આઈસર ભરાઈને આવ્યું છે ભાઈ. તો કેવો મસ્ત ને ભાઈ, બે કેટલા હાલે અત્યારે સામાં, બે કેટલા છે ને તો ભાઈ લાઈનમાં વારો આવે ને એવો ટ્રાફિક છે અત્યારે. ને આવો ને આવો ટ્રાફિક મિત્રો આખો દી તમારે ગમે ત્યારે આવો ને તો તમને આવો ને આવો ટ્રાફિક જોવા મળે. ને હવે ચાર વાગવા આવી ગયા છે ને આપણે નાસ્તો, નાસ્તામાં ગાંઠિયા વણેલા, ગાંઠિયા ભાઈ વણે ને એ તમે ખાલી જુઓ, કંઈ ઘટે જ નહીં એવા ગાંઠિયા વણે ભાઈ. અને ઓર્ડર પણ જાજો છે, ગાંઠિયા ને ભજીયા ને બધું આપવાનું છે. પહેલાં એના ગાંઠિયા બનાવી નાખવી, ચા ને ગાંઠિયા ને એવું બધું આપવાનું હોય. ગાંઠિયા પણ સ્ટાઇલ જ એની કંઈક અલગ છે ભાઈ. આમ તમે જોવો તમને મજા જ આવશે, એમ થાય કે નહીં ગાંઠિયા ખાવા જ છે એવી. અને અમારા શેઠ પણ બાજુમાં ઊભા છે. અને ટ્રાફિક પણ જો હવે ફોર વ્હીલનો રોંડાનો ટ્રાફિક છે, ફોર વ્હીલનો પણ એવો ટ્રાફિક છે. ગમે ત્યારે આવો ને તમે ભાઈ ટ્રાફિક આવો જોવા મળશે તમને. ફૂલે ફૂલ ભરચક જ હોય, ગમે ત્યારે આવો ને ભરચક જ હોય. તો હવે આખી થાળી એક તો મરચાં છે તળવા મૂક્યા છે અને આ બાજુ ગાંઠિયા પાકી જવા આવ્યા છે. થોડીક વાર રહેવા દઈએ ને પછી ગાંઠિયાને કાઢી લેવું, કેમ કે એક ઉગારે ભાઈ કિલો કિલોના ઓર્ડર હોય એટલે એક ઉગારે જો હોય આખી થાળી ભરાવી ભરાઈ ગઈ અને તોય જો ગાંઠિયા પડ્યા એટલે કિલો દોઢ દોઢ કિલોના ભાઈ ઘાણવા એક ઉગારે બનતા હોય એટલે ટ્રાફિક તો આપણે ફૂલે ફૂલે જ હોય. જો આ બાજુ નાસ્તાનું ચાલુ છે, આ બધા ટેબલ છે ને બધા ટેબલ અત્યારે નાસ્તાના ભરસક હાલે છે. ગાંઠિયા ને ભજીયા ને ચીપ જલેબી પકોડા ને સમોસા ને બધી જ વસ્તુ હોય. અને સામનો સામે ભાઈ ટ્રાફિક એમાં કાંઈ ઘટે જ નહીં એવો ટ્રાફિક હોય ભાઈ. જો રોજ એમ મેળો જાણે હોય ને એવી રીતે ભાઈ ટ્રાફિક હોય. કેવો મસ્તનો ભાઈ દેખાવ આવે છે ને ભાઈ, ગરમા ગરમ ચાનો ઘાણવો પાકે છે. અને આપણે બે કેટલા એકારે ચાલુ ને ચાલુ હોય ભાઈ. તો ભાઈ હવે આપણી ચા પણ બની જવા આવી છે. જો ભાઈ ચા ગાળી છે, કારણ કે વાટે ઊભા ઘણા ગ્રાહક તો આમાં ભાઈ મસ્તનો traffic Maldhari hotel Gondal national highway market યાર્ડની બાજુમાં રાજકોટ રોડ ઉપર ભાઈ. તો હાલો ભાઈ ગોંડલ માલધારી હોટલ જ ચા પીવા.
ખાલી ચા પીશો ને તો તમને એમ થશે નહીં, જમવાનો ટાઈમ હોય તો જમી લેવી, કારણ કે જમવાનું પણ એકદમ સરસ મજાનું ગુજરાતી થાળી જમાડવી છે, બહુ મજા આવે એવું છે ભાઈ. તો ભાઈ સાંજ પડી ગઈ અને સાંજે ભાઈ જો ભજીયાનો ઓર્ડર છે, ફુલવડી ભજીયા. ફુલવડી એટલે મેથીના ભજીયા, મેથીનું મરચાંનું ભાઈ કટિંગ કરીને ભજીયા બનાવ્યા હોય એટલે ભજીયામાં ભાઈ કાંઈ ન ઘટે ભાઈ, મજા જ આવ્યા રાખે એવા ભજીયા. તો આખું બકડિયું ભરી દીધું છે ભાઈ ભજીયાનું. અને આપણે જમવાનું પણ ચાલુ છે, એક બાજુ જમવાનું ચાલુ હોય ને એક બાજુ ભાઈ નાસ્તાનું ચાલુ હોય. તો ભાઈ મસ્ત મજાનો ભાઈ ટ્રાફિક અત્યારે હાલે જમવામાં અને આ બાજુ ભાઈ નાસ્તામાં. તો મિત્રો આજનો દિવસ કાંઈક આવો ગયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો.